પાટણના સરસ્વતી તાલુકાના વડુ બસ્ટ સ્ટોપ હાઈવે પાસે અજાણી મહિલા દ્વારા માસૂમ બાળકો ઉપાડી જવાનો બનાવ સામે આવ્યો છે. માસૂમ બાળકો ઉપાડવા આવેલી મહિલાને લોકોના ટોળાએ ઘેરી લીધી હતી. એકત્રિત થયેલા ટોળાએ માસૂમ બાળકોને ઉપાડનાર મહિલાને બરાબરનો મેથીપાક ચખાડ્યો હતો. બાળક ઉપાડવાના બનાવને પગલે પાટણના સરસ્વતી તાલુકાના વડુ ગામજનો ચિંતાતુર બન્યા છે. પોલીસ ફરિયાદ થઈ કે નહીં તેનું રહસ્ય હજુ અકબંધ છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.